ઉમરગામના નવનિર્માણ પામેલા તળાવમાંથી લાશ મળી આવી. ઉમરગામ તાલુકાના ભિલાડથી નરોલી જતા તળાવપાડા ખાતે સૌંદર્યભર્યા નવનિર્માણ પામેલા તળાવમાંથી એક અજાણી યુવતીની ડિકમ્પોઝ હાલતમાં શંકાસ્પદ હત્યા થયેલી તેવી હાલતમાં તળાવમાંથી એક લાશ મળી આવી હતી. લાશની ઓળખ કરવા વલસાડ જિલ્લા પોલીસ સોશિયલ મીડિયાનો સહારો મેળવ્યો હતો. મૃતક યુવતીની મળેલી લાશના કપડા ઉપરથી લાશની ઓળખ થઈ હતી. વલસાડ જિલ્લા એસપીના નેતૃત્વમાં વલસાડ એલસીબી, એસઓજી અને ભિલાડ પોલીસે પ્રેમી યુવકની પ્રાથમિક પૂછપરછ કરતા એકત્રીસ માર્ચના રોજ મંજુલાબેનના પ્રેમી અજય પટેલે મંજુલાને મળવા બોલાવી હતી. મંજુલાબેન વારંવાર અજય પટેલને લગ્ન કરવા દબાણ કરતી હતી, જેનાથી કંટાળી અજય પટેલે મંજુલાબેનની હત્યા કરવાનો પ્લાન બનાવ્યો હતો અને મંજુલાબેનની હત્યા કર્યા બાદ મિત્રોની મદદથી એક ફેન્સિંગ પોલ સાથે મંજુલાબેનની લાશને બાંધી નજીકમાં આવેલા તળાવમાં લાશ ફેંકી દીધી હતી. જે બાબતે અજય પટેલે લાશને ફેંકી જતા રહ્યા હોવાનું કબૂલાત કરી હતી. વલસાડ જિલ્લા પોલીસે મુકબધિર યુવતીની હત્યાના ગુનામાં પ્રેમી અજય ગુલાબ પટેલ અને પિસ્તાલીસ વર્ષીય ઉત્તમ ઈશ્વર વારલીની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે.
બીજી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ભિલાડ પોલીસ વિસ્તારના જે ભિલાડ છે ત્યાંનું તળાવપાડા જે વિસ્તાર છે, તળાવપાડામાં તળાવની અંદર એક લાશ તરતી હાલતમાં મળેલી હતી. તાત્કાલિક અસરથી પોલીસની ટીમ ત્યાં પહોંચી ગઈ હતી. લાશ જે હાલતમાં મળેલી હતી એ શંકાસ્પદ મૃત્યુ નિપજાવેલી હાલતમાં જ લાશ દેખાતી હતી. લાશની ઉપર સિમેન્ટનો એક રોડ બાંધી દેવામાં આવ્યો અને લાશને તળાવમાં ફેંકી દીધેલી હાલતમાં મળેલી હતી. પોસ્ટમોર્ટમમાં પણ લાશનું મૃત્યુ નિપજાવેલું છે એવું પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળ્યું હતું, જેના આધારે તાત્કાલિક અસરથી મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો. લાશ શરૂઆતથી ઓળખાયેલી નહોતી, વણ ઓળખાયેલી લાશ મળી હતી. આજુબાજુના વિસ્તારની તપાસ કરતા આ લાશની ઓળખ ન થઈ શકવાના કારણે સમગ્ર જિલ્લાના ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, આજુબાજુના પોલીસના વિસ્તારો, સાથે સાથે બાજુના સેલવાસ યુનિયન ટેરિટરી અને બાજુમાં પાલઘર જે છે એ પાલઘરના લોકલ પોલીસ સ્ટેશન અને ત્યાંના એસપીના સંપર્ક કરીને હિન્દી, ઇંગ્લિશ અને ગુજરાતીમાં આ બિનવારસી લાશની ઓળખ, એના ચિહ્નો, એના કપડાના વર્ણન, એની સાથે તમામ જગ્યાએ સોશિયલ મીડિયામાં મીડિયા મિત્રોના માધ્યમથી વિગતો વાયરલ કરવામાં આવી હતી. આ વિગતો જે શેર કરવામાં આવી હતી એના આધારે એક ખાસ હકીકત મળતા જે ડુંગરા પોલીસ સ્ટેશન જે વિસ્તાર છે, ડુંગરા પોલીસ સ્ટેશનનું જે મોટી તંબાડી ગામ છે, ત્યાં એકત્રીસમી માર્ચના રોજ એક મૂકબધિર મહિલા, એ મંજુલાબેનની મહિલા ઘરેથી નીકળી ગયેલી હતી એકત્રીસ માર્ચે, ત્યાંથી મળેલ નથી એવી હકીકત મળતા તાત્કાલિક એના વાલી વારસનો સંપર્ક કરવામાં આવ્યો હતો. વાલી વારસનો સંપર્ક કરતા આજે મરણ જનાર મહિલાની જે લાશ પરથી મળેલા કપડાં, એના જે એની સાથેની જે બધી એસેસરીઝ મળી હતી, બુટિયા, પાયલ, એ લોકો આઈડેન્ટિફાઈ કર્યા હતા અને જેના આધારે લાશની ઓળખ જે મંજુલાબેન કિશનભાઈ વારલી, જેમની ઉંમર એકત્રીસ વર્ષની છે, એની ઓળખ થઈ હતી. લાશની ઓળખ થતાની સાથે જ લોકલ ભિલાડની પોલીસ સ્ટેશનની ટીમ, ક્રાઇમ એસઓજી, આ બેન જે છે જે જગ્યાએ સ્કૂલમાં, સેલવાસની કોઈ સ્કૂલમાં, ખાનગી શાળામાં સફાઈ કર્મચારી તરીકે કામ કરતા હતા ત્યાં અને જે વિસ્તારમાં મોટી તંબાડીમાં રહેતા ત્યાં ખાનગી રીતે તપાસ હાથ ધરવામાં આવી હતી અને ચોક્કસ માહિતી એક મળી હતી કે અજય ગુલાબભાઈ પટેલ નામના કોઈ વ્યક્તિ સાથે આ બેનને પહેલાં ઓળખાણ હતી, મિત્રતા હતી અને અજયને તપાસ કરીને અજયનું લોકેશન મેળવીને તાત્કાલિક અસરથી ઉઠા અજયને ઉઠાવી લેવામાં આવ્યો અને અજયની પૂછપરછ કરતા સમગ્ર ઘટના પરથી પર્દાફાશ થયો હતો. અજય, એના મિત્ર ઉત્તમ વારલી, આ બંને લોકો ભિલાડના જ રહેવાસી છે, પલાડપાડાના. અજય અને એના મિત્ર ઉત્તમ વારલી આ બંને ભેગા થઈને આ મંજુલાબેનનું મર્ડર કરી દીધું છે. મંજુલાબેન સાથે અજયની જે પૂછપરછ કરી પ્રાથમિક, એ મુજબ અજયના કહેવા મુજબ આરોપીને જે પ્રાથમિક ઇન્ટ્રોગેશન મુજબ મંજુલાબેનને એમની સાથે રિલેશન હતા અને એમને મેરેજ માટે મંજુલાબેન એને આગ્રહ કરતા હતા, એનાથી કંટાળી જઈને એણે મંજુલાબેનને એકત્રીસમી તારીખે ત્યાં બોલાવ્યા હતા. એમની સાથે એણે ભોજન લીધું હતું અને ત્યારબાદ આ તળાવની પાછળનો જે એરિયા છે, સ્મશાનની આસપાસનો એરિયા જે ખાલી અને નિર્જન એરિયા છે, ત્યાં એમનું મૃત્યુ નિપજાવી દીધું હતું મોઢું દબાવીને. અને ત્યારબાદ પોતાના મિત્ર ઉત્તમને બોલાવીને બે દુપટ્ટાઓથી જે પોલ, જે ફેન્સિંગ કરવા માટેનો સિમેન્ટનો પોલ હતો, એ પોલ બોડી પર બાંધી દઈને એની લાશને તળાવમાં ફેંકી દીધેલી હતી. એટલે ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસના આ જે અનડિટેક્ટ મર્ડર હતું, અનઆઇડેન્ટિફાઈડ ડેડ બોડી હતી, એને આઈડેન્ટિફાઈ કરીને મર્ડર ડિટેક્ટ કરવામાં મોટી સફળતા મળી છે. બંને આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને એમના ફર્ધર રિમાન્ડની કાર્યવાહી હાલ ચાલુ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.